કૃષ્ણા જો આજ વેવણું લઈને રોટલા ઘડવા આવી નહીં કૃષ્ણા? હા, હવે તેના હાટું નાનું વેવણું ને પાટલી બે લઈ આવવું પડશે. જો ભૌતિકને અમારે ભણવા જવું ગમે નહીં, હમણાંથી તો કાંઈ ભણવા ગયો નથી. આજ જોઈ લેસન લઈને બેઠો છે.
અમને કઈ પૈસા ખીરાના હતા.
ભરે છે.
એકલું થોડું જવાય જવાય.
એકલા ન જ જવાય ને, એકલા થોડું જવાય.
નકર સિંહ હોય ને તો વાય નો વાય.
જય માતાજી, જય લેરાનાથ, લેરાન દાદા હોનું સારું કરે ને બધાને હાથે રાખે શુભેચ્છા આપું છું. આપણે જો નાય તો મસ્ત એવા તૈયાર થઈ ગયા છે એવી. અને આજે તો મારા કાકાના છોકરાને શ્રીમત છે, એટલે જો કે મારે તો કાંઈ જવાનું હોય નહીં, એટલે હું તો નથી ગઈ. કૃષ્ણાને મમ્મીની ગયા છે, તો આજ તો કૃષ્ણાએ વહી ગઈ છે, એટલે હું એકલી જ ઘરે સૌ. અત્યારમાં શેતરને ભૌતિકને એ છે, પણ હમણાં 10 વાગશે એટલે એ ભણવા વયા જાય છે, પછી તો આપણે એકલા જ રહેવાનું. અને આજ તો અત્યારમાં કૃષ્ણા નથી, એટલે બધું કામ કરી નવરી થઈ ગઈ સૌ. અને બાની તે ખાતર નાખવા વયા ગયા છે પડામાં. અને આજ તો શેતન તે જો અત્યારમાં ગયો તો પડામાં, એટલે ગરમી થઈ એટલે વયો આવ્યો ને તે નાવા ગયો છે. હમણાં એ તૈયાર થઈને ભણવા વયો જશે 10 વાગે. કેમ કે આજ તો અત્યારમાં આમ તડકી નીકળી છે અને ઝરફર્યું તે આવતું હતું વરસાદનું, એટલે આપને એમ કે વરસાદ આવશે, પણ વરસાદ જો આવ્યો નહીં ને તડકો નીકળ્યો છે. 2-3 દિવસથી તો વરસાદ આવતો હતો, એટલે આજ જો મસ્ત તડકી નીકળી છે અત્યારમાં. અને બધા વહી ગયા ખાતર નાખવા, તો આપણે તે મોડાકથી પડામાં જાવી, કેમ કે ઘરે જ કાંઈ કામ છે નહીં. આજ કૃષ્ણા નથી, નકર તો રમાડવામાં ટાઈમ વ્યો જાય, પણ આજ તો કૃષ્ણા ગઈ ગાયમ, એટલે આપણે તે મોડાકથી પડામાં જાવી. વડલા નીચે વહી આવ્યા છે, કેમ કે લાઇટ તો કાંઈ છે નહીં, એટલે માંડવી ફોલવા વહી આવ્યા છે. આજ તો માંડવી નાખીને કઢવી પાકી કરવાની છે, માંડવી દાણા ખાંડી નાખી. જો માંડવી ફોલવા માંડ્યા છે એવી. તો શેતન માંડવી ફોલે છે ને ભૌતિકને લેશન હાલે છે. કા ભૌતિક? ભૌતિકને અમારે ભણવા જવું ગમે નહીં, હમણાંથી તો કાંઈ ભણવા ગયો નથી. આજ જોઈ લેશન લઈને બેઠો છે.
અમને કઈ પૈસા ખીરાના હતા.
એટલે ભણવા નહીં જવાનું એમ થોડું હાલે.
પાછળ ખીજાય.
તે તાર લેશન કરીને જવાય ને તો ન ખીજાય. તો જો એકડા મીંડો ખૂટવા, હજી કઈ એકડા લખતા નથી આવડતું.
પછી આ કલમ ખટારા નાખવાનો.
પછી કલમ ખટારો લખવાનો. હા તો જો એટલે ભૌતિક તો મીંડો લેશન કરવા, અને ચેતન તો આજ દફતર નિશાળ મૂકીને આવ્યો છે કા ચેતન? એટલે કઈ લેશન તો કરવાનું હોય નહીં. આપણે તો ફટાફટ માંડવી ફોલ નાખવી, પછી પાછી કઢી કરી નાખી માંડવી દાણા ખાંડી. કેમ કે આજ તો આમ કઢી ખાવાનું મન થયું, એટલે ચેતન ને ભૌતિક બે કે એમ ભણવા જાવી પેલા જ કઢી કરી દે, તો આપણે કઢી કરી નાખી. ભૌતિક ને ચેતન તો તૈયાર થઈ ગયા નિશાળ જવા. તો ભૌતિક તે મસ્ત તૈયાર થઈ ગયો કા ભૌતિક? અત્યારમાં જાય છે હવે ભણવા જાય ને.
પૂતા ભૂન કેમ ના છું.
પૂતા ફૂઈને આવી ગયા બોલાવા. ચેતન જો બોટલ ભરે છે.
વાટે નો નહીં, એકલું થોડું જવાય જવાય.
એકલા ન જ જવાય ને, એકલા થોડું જવાય.
નકર સિંહ હોય ને તો વાયનો વાય હોય એમ.
તો જો સિંહ ક્યાંય છે નહીં એવું કાંઈ ન હોય, પણ એકલા ન જવાય, એકલા અથવાર હોય તો મજા આવે. એટલે ચેતનને ભૌતિક ભણવા વયા જાય છે, ફૂતા ફૂઈને બોલાવા આવ્યા છે. હવે આપણે રાંધવાનું બધું કરવી. આપણે કઢીને વઘારે કરી નાખ્યો છે એટલે માંડવી ખાંડી નાખવી. અને જો સવારમાં કહેતા હતા તડકો નીકળ્યો, ત્યાંનો જો ઝરફરાટ આવવા હતો માંડ્યું. તો જો મસરિયા જેવો વરસાદથી આવવા માંડ્યો છે. બહુ આવતો જ નથી હજી તો, ધીમો ધીમો આવે છે, પણ હવે વાદળા ને એવું થઈ ગયું છે એટલે વરસાદ તો આવશે. આપણે જો સરસ મસાની મસ્ત મીઠી લીમડી બધું નાખીને કઢીને વઘાર લઈ લીધો છે. એટલે હવે માંડવી ખાંડી નાખવી અને પછી આપણે ઉકળી જાય એટલે નાખી દેવી માંડવી અંદર. આપણે કઢીને વઘાર કરી નાખ્યો અને શેતનને ભવતી કઈ તે ભણવા વયા ગયા, કેમ કે આજ વરસાદ જેવું હતું એટલે વહેલા વયા ગયા, પલ્લે નહીં એટલે. જો વરસાદ તો ચાલુ થઈ ગયો. સવારમાં તો આમ એવી ખરાડ હતી ને કે તડકો નીકળ્યો એટલે આજ કાંઈ આવશે નહીં, પણ જો વાદળાઈ થઈ ગયા અને વરસાદે આવવા માંડ્યો છે. અને આપણે જો મસ્ત કઢી કરી નાખી છે. જો વઘાર લઈ લીધો, ઉકળી ગઈ છે એટલે ઉકળી જાય પછી આપણે માંડવીના દાણા એમાં ખાંડેલા નાખી દેવી. કેમ કે જેટલા જોવે એટલા જ નાખશું અને પછી હલાવી નાખવી એટલે હજી ઉકળશે એટલે મસ્ત ઘાટી થઈ જશે અને કલર એકદમ મસ્ત આવી જશે. તો આપણે ઉકળવા દેવી. જો વરસાદ આવવા માંડ્યો, હજી રોટલા ને એવું ઘડવાનું, ઢોરે ફેરવવાના છે. જો ભેંસને નીણ નાખી ત્યાં વરસાદ આવી ગયો એટલે બિચારીને એને ફેરવી લેવી. બપોરા બધું મસ્ત તૈયાર થઈ ગયું, શાક ને રોટલી બે. તો જો રોટલા ઘડ નાખ્યા છે ને જો મસ્ત કઢી તે મારી દાણા નાખીને સરસની તૈયાર કરી દીધી છે.
જય માતાજી, જય રામનાથ. આપણે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે ચડી ગયા છે બપોર અને વરસાદનું વાતાવરણ થોડુંક હતું, થોડોક વરસાદ હવામાં આવ્યો હતો અને અત્યારે ત્યાં છે નહીં, ખરાડી દીધી છે અત્યારે. તો જો ફર્સ્ટ ક્લાસ એવી ખરાડી દીધી છે, પવન મસ્ત મજાનો આવે છે અને પવન ચક્કી પણ મસ્તની ફરે છે આપણી વાડીએ. તો હવે થોડુંક કામ હતું એટલે બહાર જવાનું છે, તો ફટાફટ ત્યાં નીકળી.
કિસુડી રોટલા ઘડે છે શું? હે કિસુ? હે કિસુ, રોટલા ઘડે છે તો?
કૃષ્ણ જો આજ વેવણું લઈને રોટલા ઘડવા આવી નહીં કૃષ્ણ? હા.
હમ.
હા, ગાયમ છે વી આવી ને જો રોટલા ઘડવા બે ગઈ જાય. રોટલા ઘડે કે મને ઘડવાય નથી દેતી ને ઘડતી નથી જો.
હે કિસુ? હા કિસુડી.
ઘડવી ને. કૃષ્ણ જો હવે તેના હાટુ નાનું વેવણું ને પાટલી બે લઈ આવવું પડશે જો. કે કૃષ્ણ?
ભણે બે એવા લાગો છે. શું ભણાવ્યું હતું?
હું ભાઈનું નાવા મીનતા.
તે રોવા મળ્યો તો કેમ? તું નાનો છો હજી તો રોવા મળ્યો?
મારા ભાઈનાનું મારાનું મને ગમતું, ભાઈનાનું માં ગમતું.
તો એની એણી શું કાઢશો? પેન્સિલ ની એણી ઓલા કાઢશ, બગાડશો ઓલા.
એ આ છે ને એની ભણી ગઈ.
તો બસ હવે એટલી જ ઘણી. તું શું કરશો ચેતન?
કલર પૂરું સાહેબ, કલરમાં કલર પૂરવાનું.
મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. મસ્ત આપણે અત્યારે સાંજનું વાતાવરણ થઈ ગયું છે, ધાબામાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, મસ્ત એટલે ચોમાસાનું વાતાવરણ કહી શકાય. જો બધા લીલા સમ ખેતર, અત્યારે ચોમાસાની ઋતુ રહી, મસ્તીનું વાતાવરણ થઈ ગયું છે. ગામડાનું સાંજનું વાતાવરણ કહી શકાય.